નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં હું તમને કહી દઉં કે તમે આ વિડીયો જોવા કરતાં તેને સાંભળીને વધુ સમજી શકશો. તેથી જો શક્ય હોય તો આ વિડીયો એવી જગ્યાએ જુઓ ત્યાં વાતાવરણ ખૂબ શાંત હોય. પ્રિય હનુમાન ભક્તોને મારા રામ રામ, જય સીતારામ. હું ઈચ્છું છું કે તમે અને તમારો પરિવાર સ્વસ્થ રહે. તો ચાલો આ ઈચ્છા સાથે આગળ વધીએ. મિત્રો, શું તમે વારંવાર દુશ્મનોના અવરોધથી પરેશાન છો? શું તમારો કોઈ દુશ્મન છે જે ગુપ્ત રીતે તમને નુકસાન પહોંચાડી રહ્યો છે? અથવા તો તમે વારંવાર તમારા જીવનમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો? જો તમારા જીવનમાં કોઈ ગુપ્ત રીતે તમારો વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યું છે, તો જો તમે વારંવાર કોર્ટ કેસ, ખોટા આરોપો અથવા તો અચાનક બગડતી પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યા છો, તો શક્ય છે કે તમારા દુશ્મનો સક્રિય થઈ ગયા હોય. પણ ગભરાવાની કોઈ જ જરૂર નથી. આજે અમે તમને લસણ સંબંધિત એક શક્તિશાળી તાંત્રિક રહસ્ય જણાવવા જઈ રહ્યા છીએ, જે તમારા દુશ્મનોને તેમના જ જાળમાં ફસાવી દેશે. તો મિત્રો, લસણને આયુર્વેદમાં ઔષધિ માનવામાં પણ આવે છે, પરંતુ ગુપ્ત તંત્ર પરંપરામાં તે એક રહસ્યમય વસ્તુ છે. તે શરીરને, ફક્ત શરીરને જ નહીં પણ આત્મા અને પર્યાવરણને પણ શુદ્ધ કરે છે. પ્રાચીન શાસ્ત્રો અનુસાર લસણમાં રાહુ અને કેતુના પ્રભાવને નિયંત્રિત કરવાની ક્ષમતા છે અને આ બે ગ્રહો આપણી દુશ્મનાવટને મજબૂત બનાવે છે. લસણની ગંધ એટલી તીવ્ર હોય છે કે જે નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં સક્ષમ રહે છે અને ખાસ કરીને જ્યારે પણ તાંત્રિક વિધિઓ સાથે ઉપયોગ કરવામાં આવે છે ત્યારે તે દુશ્મનને માનસિક રીતે ખલેલ પહોંચાડવાની અને તેના પ્રયત્નોને નિષ્ફળ બનાવવાની અને તેને પસ્તાવોથી પણ ભરી દેવાની શક્તિ ધરાવે છે. તો મિત્રો, લસણની વચ્ચે ખીલી નાખી દો, દુશ્મનોનું મૂળમાંથી નાશ પામી જાય છે. તો જુઓ, આજના વિડીયોમાં અમે તમને લસણ અને લોખંડની ખીલીનો એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જો તમે લસણની કળીમાં ખીલી નાખીને આ ખૂબ જ નાનો ઉપાય કરશો તો તમારા જીવનમાંથી દુશ્મનો સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તેની સાથે જ દુશ્મનના દુષ્ટ કાર્યો પણ દૂર થઈ જશે. તેના બધા જ કાળા જાદુ, તંત્ર મંત્ર ક્રિયાઓનો અંત આવી જશે. તો જો તમારા દુશ્મનો તમને, તમારા વ્યવસાયને કે તમારા ઘરને બરબાદ કરવા માંગતા હોય તો તમારે લસણની કળી અને ખીલીનો આ ઉપાય અજમાવવો જ જોઈએ. જો આ ખીલી કોઈ વ્યક્તિને વાગે છે તો તેનાથી થયેલા ઘા ઝડપથી જ રૂજાતા નથી. અને તમને પણ જણાવી દઈએ કે આ ખીલી દુશ્મનોને ભગાડવા માટે એટલી બધી ચમત્કારી ખીલી બની જાય છે કે સૌથી મોટો દુશ્મન પણ તમારા સામે જીવનભર તરત જ દૂર થઈ જશે.
તો જુઓ, લોખંડની બનેલી બધી જ વસ્તુઓ શનિ ભગવાન સાથે સંબંધિત છે. લોખંડની વસ્તુઓનું પણ દાન કરવામાં આવે છે, પરંતુ શનિવારે ક્યારેય લોખંડની વસ્તુઓ ખરીદવામાં નથી આવતી. હવે જો તમારી પાસે પહેલેથી જ લોખંડની ખેલી છે તો તમે તેનો ઉપયોગ આ રીતે કરી શકો છો. જો તમારે બજારમાંથી એક ખેલી અને લસણની કળી લાવીને ખૂબ જ નાનો એવો ઉપાય કરવો પડશે. તેથી જ દુશ્મનો અને શત્રુઓ તેમના મૂળમાંથી જ નાશ પામશે અને તમને પરેશાન કરવાનું ક્યારેય વિચારશે જ પણ નહીં. આ સાથે જ જો તમારા દુશ્મનોએ તમારા પર બંધન ક્રિયાઓ કરાવી હોય તો એ તો એવું છે કે તમારી બુદ્ધિ પર એક બંધન બાંધી દેવામાં આવ્યું છે, જેથી તમે સારો નિર્ણય નથી લઈ શકતા, તમે કોઈ પણ કાર્ય કરી નથી શકતા અને તમે હંમેશા જ સમસ્યાઓમાં ફસાયેલા રહો છો અને તમારા ઘરમાં પૈસાનો બગાડ થશે. પ્રથમ તે બંધનવારનું કૃત્ય છે અને ઘણી વખત દુશ્મન બંધનવાર પૈસા માટે પણ તે કરાવે છે. તેથી જો કોઈ પણ વ્યક્તિના પૈસા બંધનમાં બંધાઈ જાય છે તો તે વ્યક્તિ તેના જીવનમાં ક્યારેય પણ પૈસા કમાઈ નથી શકતો અને જો તે કમાય તો પણ તેના પૈસા વેડફાઈ જાય છે, જેના કારણે વ્યક્તિ રસ્તા પર પણ આવી શકે છે અને બરબાદ થઈ જાય છે. તેની પાસે બિલકુલ પણ પૈસા નથી અને પછી એનું જીવન આખું બરબાદ થઈ જાય છે. તો જુઓ મિત્રો, ગુપ્ત દુશ્મનો જ આવા કાર્ય કરાવે છે. ઘણા તાંત્રિકો પાસે જઈને, એવા લોકો પાસે જઈને જે આવા કાર્ય કરે છે, તો મિત્રો તે લોકો બંધનવારની વિધિ કરાવીને દુશ્મન વ્યક્તિને સંપૂર્ણપણે બરબાદ કરી દે છે અને તેની પાછળ છુપાયેલા દુશ્મન જ. આ સાચું નથી કે દર વખતે આ બધી બાબતો પાછળ કોઈ છુપાયેલો દુશ્મન હોય, પરંતુ ઘણી વખત આ બાબતો પાછળ દુશ્મનોનો હાથ હોય છે. હવે જુઓ, આ કળયુગ છે અને કળયુગમાં દુશ્મન બનાવવું અને દુશ્મનોની સંખ્યા વધવી એ ખૂબ જ નાની વાત બની ગઈ છે. કારણ કે જુઓ, આજના સમયમાં વ્યક્તિ પોતાની ખુશીથી ખુશ નથી અને બીજાના દુઃખમાં ખુશ રહે છે. તે જોવા નથી માંગતો કે સામેની વ્યક્તિ મારાથી વધારે પૈસા કમાઈ કઈ રીતે અને વ્યક્તિ કેટલી પ્રગતિ કરી રહી છે. આ વસ્તુ જોઈને ઘણા લોકો તે વ્યક્તિના જીવનમાં આવે છે અને પછી તેના દુશ્મન બની જાય છે. સાથે જ આજે દુશ્મનો તમારા વ્યવસાયના પાડોશમાં હોઈ શકે છે, પણ મિત્રો આ તમારી દુકાન છે, આ તમારા નાના વ્યવસાયમાં પણ થઈ શકે છે. ઘણી વખત વાર સગાઓ પોતે જ દુશ્મન બની જાય છે અને જુઓ, બધા જ નાના મોટા ઝઘડામાં પડી જાય છે. આપણે આવા લોકોને ક્યારેય પણ આપણા દુશ્મન નથી માનતા, કારણ કે આવા લોકો આપણા દુશ્મન નથી. દુશ્મન કોણ છે? જે કોઈને સંપૂર્ણપણે બરબાદ કરે છે અને તે વ્યક્તિ પર શક્ય હોય તેટલી મોટી કાર્યવાહી પણ કરાવે છે, જેથી તે વ્યક્તિ બીમાર રહે છે અને ખાટલા પર પડી રહે છે, ક્યારેય સાજા નહીં થાય. તો મિત્રો, આ દુશ્મનો, આ ગુપ્ત દુશ્મનો, તમારે હવે તેમનાથી છુટકારો મેળવવાની જરૂર છે અને જે પણ લોકો તમને સામેથી જ ડરાવી રહ્યા છે, તે તમારા પર હુમલો કરી રહ્યા છે, તે દુશ્મનો પણ તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે.
જ્યારે પણ તમે લસણની કળી અને ખીલીનો આ એક નાનો એવો ઉપાય કરો છો, તો મિત્રો, આપણા વિડીયોમાં મોટા ઉપાય વિશે પણ આગળ વાત કરી લેશું. તે સાથે જ પહેલાં જે લોકો પણ મહાદેવના સાચા ભક્ત છે તેમણે પહેલાં વિડીયોને લાઈક કરવી જોઈએ અને અમારી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવી જોઈએ, કારણ કે મિત્રો, તેમની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચે છે. અને મિત્રો, કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર ને જરૂરથી લખી દેજો. તો ચાલો હવે આપણે આ ઉપાય વિશે આગળ વાત કરી લઈએ. સૌપ્રથમ તમારે એક ખીલીની જરૂર પડશે. એનો અર્થ એ છે કે તમારે લોખંડની ખીલી લેવી પડશે અને તમે 1 ઇંચની ખીલી લઈ શકો છો. તો મિત્રો, તમારે ખૂબ જ મોટી ખીલીની જરૂર નથી. જો તમારી પાસે ઘરે ખીલી હોય તો તે ખીલી લઈ લ્યો અને તમે નાના કે મોટા કોઈ પણ પ્રકારના ખીલી લઈ શકો છો, કારણ કે જો તમને કાટ લાગેલી ખીલી હોય તો મળે છે તો ખૂબ જ સારી છે. અને હવે જો તમારી પાસે કાટ લાગેલી ખીલી ન હોય તો મિત્રો, તમારે જે પણ ખીલી હોય તે લેવી જોઈએ. અને મિત્રો, તો તમારે શનિવાર સિવાય કોઈ પણ દિવસે આ ખીલી ખરીદી શકો છો અને લાવી શકો છો. આ સાથે જ તમારે લસણની એક કળી લેવાની છે અને આખું લસણ ન લેવાનું. તમારે આખો ગઠ્ઠો લેવાની કોઈ જ જરૂર નથી. લસણની અંદરથી લસણની એક કળી કાઢી લ્યો, મતલબ કે તમારે લસણની એક કળી જ કાઢવી પડશે, પણ એ કળી છોલવી ન જોઈએ. આનો અર્થ એ છે કે તમારે એવી કોઈ કળી ન લેવી જોઈએ કે જેના પર છાલ હોય. તમારે લસણની કળી લેવી પડશે જેની છાલ નથી. તમારે આ વાતનું ખાસ જ ધ્યાન રાખવું પડશે. આ સાથે જ કાળા રંગનું સોફ્ટ માર્કર લો. સોફ્ટ માર્કરનો અર્થ એ છે કે જ્યારે પણ તમે લસણની કળી પર નામ લખો છો ત્યારે તે તૂટશે નહીં. આનું કારણ એ કે જો તમે જેલ પેન અથવા તો બોલ પેનનો ઉપયોગ કરો છો અને પછી તેના પર તમારું નામ લખો છો તો તે નુકસાન થશે. તેથી જ તમારે સોફ્ટ પેન લેવી પડશે. તમે સ્કેચ અથવા તો કોઈ પણ માર્કર લઈ શકો છો. કાયમી માર્કર લેવું જરૂરી નથી. તમે કોઈ પણ પ્રકારના માર્કરનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, પણ તમારે તેને ફક્ત કાળા રંગમાં જ લેવું પડશે અને કાળો રંગ સારો છે. હવે તમારે શું કરવાનું રહેશે? આ બધી જ વસ્તુઓ લઈને તમારે તમારા ઘરમાં આવી કોઈ જ જગ્યાએ બેસવું પડશે અને આ સાથે જ આ ઉપાય કરતી વખતે તમારે એવા રૂમમાં બેસવાનું છે કે જ્યાં કોઈ તમને રોકે નહીં કે ખલેલ પહોંચાડે નહીં, અથવા તો તમે ઘરના બધાને અગાઉથી જ કહીને આ કાર્યની શરૂઆત કરી શકો છો. તો તમે આ ઉપાય અજમાવી રહ્યા છો તો મિત્રો, તમારે કોઈએ એમને ખલેલ પહોંચાડવી જોઈએ નહીં, કારણ કે કોઈ દખલ ન કરે અને તમે પહેલેથી જ એમ કહી શકો છો કે આ પછી તમારે શું કરવાનું છે. અને મિત્રો, તમારે દક્ષિણ દિશા તરફ મુખ ફેરવીને જમીન પર બેસીને આ ઉપાય કરવો પડશે.
તેની સાથે જ મિત્રો, સૌપ્રથમ તમે લસણની એક કળી ઉપાડશો અને કાળા પેન અથવા તો તમે જે પણ માર્કર લીધું હોય તો મિત્રો, તેનાથી તમારે લસણની એક કળી પર દુશ્મનનું નામ લખવું પડશે. અને જો તમને દુશ્મનનું નામ ખબર ન હોય તો મિત્રો, તમારે નામ લખવાનું છે. ઉદાહરણ તરીકે ધારો કે તમારા દુશ્મનનું નામ કર્ણ છે, તો તમે લસણની કળી પર કર્ણ લખશો. અને હવે ધારો કે તમને દુશ્મનનું નામ ખબર જ નથી અથવા તો એવા દુશ્મનો છે જેમને તમે જાણતા જ નથી, જો તે ગુપ્ત રીતે તમારા પર કૃત્યો કરી રહ્યા છે તો તમને પરેશાન કરી રહ્યા હોય તો મિત્રો, અથવા તો કોઈ પણ રીતે તમે જો રહ્યા છો કે તમારા જીવનમાં અકસ્માતો જ અને સમસ્યાઓ વધી રહી છે, તો મિત્રો, ઘણીવાર આ વસ્તુઓ પાછળ દુશ્મનોનો જ હાથ હોય છે. તો મિત્રો, તમારે ફક્ત લસણની એક કળી પર દુશ્મનનું નામ લખવાનું છે. ફક્ત દુશ્મન લખવાથી જ તમારા સામેના બધા જ દુશ્મનો તેમજ તમારી પીઠ પાછળના બધા દુશ્મનોનો પરાજય થઈ જશે અને તે બધા તેમના મૂળમાંથી નાશ પામશે. મતલબ કે તેમની બધી જ દુશ્મનાવટનો અંત આવી જશે, તેની શક્તિ ખતમ થઈ જશે. એટલા માટે લસણની કળી પર ફક્ત દુશ્મન લખવાનું છે અને કાળી માર્કર પેન સારી રહેશે. જો તમારી પાસે સ્કેચ પેન હોય તો તમે સ્કેચ પેનથી પણ લખી શકો છો. આ પછી જ તમારે શું કરવાનું છે કે જ્યાં તમે દુશ્મન લખ્યું હોય ત્યાં તમારે લોખંડની ખીલી બરાબર દુશ્મનની વચ્ચે નાખી દેવી પડશે, જેથી ફાચર લસણમાંથી પસાર થાય. આ પછી તમારે શું કરવાનું છે, તમારે લસણની કળી તમારા વિરુદ્ધ હાથમાં રાખવી પડશે અને તમારી મુઠ્ઠી બંધ રાખવી પડશે. અને હવે તમારે એક મંત્રનો જાપ કરવાનો છે. અને મિત્રો, તમે મંત્રનો જાપ કેટલી વાર કરશો તેને 11 વાર બોલો અથવા તો તમે 51 વાર બોલો તો ઠીક છે, નહીંતર 11 વાર બોલવો જોઈએ. મંત્ર કયો છે? ઓમ શ્રી ભૈરવાય નમઃ, ઓમ શ્રી ભૈરવાય નમઃ. તમારે આ મંત્રનો જાપ કરવાનો છે અને પછી જ તમારે તે લસણની કળી કોઈ પણ કાગળમાં રાખવાની છે અને સાથે જ તેને કાગળ પર રાખો અથવા તો તમારી મુઠ્ઠીમાં ચુસ્તપણે પકડી રાખો અને પછી જ લસણની આ કળી લોખંડની ખીલી સાથે કોઈ પણ ચાર રસ્તા પર ફેંકી દો. જો તમારા ઘરની નજીક કોઈ ચાર રસ્તા ન હોય અથવા તો તે ખૂબ જ દૂર હોય તો તમે તેને કોઈ પણ નિર્જન જગ્યાએ ફેંકી શકો છો, અથવા તો જો તમારા ઘરની આસપાસ માટી હોય તો તેને ત્યાં માટીમાં દાટી શકો છો. આ પછી જ તમારે ઘરે આવવું પડશે અને ઘરે આવ્યા પછી હાથ પગ ધોવા પડશે. જ્યારે પણ તમે તેને ફેંકો છો ત્યારે તમારે પાછળ ફરીને બિલકુલ જ ન જોવું જોઈએ અને ઘરે આવીને હાથ પગ ધોયા પછી તમારે જે પણ કામ કરવું હોય તે કરી શકો છો. અને તમારે ફક્ત સાંજે 7 વાગ્યા પછી જ આ ઉપાય ન કરવો, તમારે આ ઉપાય સવારે 7 વાગ્યા પહેલાં કરવાનો છે. અને મિત્રો, તમારે આ વાતનું ખાસ જ ધ્યાન રાખવું પડશે કે તે કયા દિવસે કરવાનું છે. તો જુઓ, તમે તે ગમે ત્યારે પણ કરી શકો છો, પરંતુ આ ઉપાય અજમાવવા માટે શનિવાર ખૂબ જ સારો એવો દિવસ છે.
તો મિત્રો, આ ખાસ નોંધ. મિત્રો, ધર્મને લગતા આ આર્ટિકલ માત્ર અલગ અલગ જ મળતી રહે છે. તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી અમારા વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.